Kheda જિલ્લામાંથી કુપોષણ સામે વહીવટી તંત્રની અનોખી પહેલ સામે આવી છે. જિલ્લાના 16,000 સરકારી કર્મચારીઓ આંગણવાડીઓમાં દૂધ આપશે. જિલ્લામાં કુલ 2000 આંગણવાડીઓમાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. જિલ્લામાં કુપોષણની ચિંતાજનક સ્થિતિને લઈને અધિકારીઓની પહેલ સામે આવી છે. ગામનો નિર્ધાર સહકારથી સાકાર નામની પહેલ શરૂ કરવામાં આવી છે. 500, માફ કરશો, 650 જેટલી દૂધ મંડળીઓમાં આશીર્વાદ પત્ર પણ મૂકવામાં આવશે. લોકો યથાશક્તિ દૂધ દાન કરશે, જે આંગણવાડીમાં વિતરણ કરવામાં આવશે. અત્યાર સુધી 6 તાલુકામાં પ્રોગ્રામ શરૂ કરી દેવામાં આવ્યો છે. આજે 3 કલાકમાં જ 16,000 કર્મચારીઓ આ પહેલમાં જોડાઈ ગયા હતા.
આપણી મોડલ આ રહેશે કે 2000 આંગણવાડીમાં 25,000 જેવા સરકારી કર્મચારીઓ એમાં પોષણ મિત્ર તરીકે નીમવામાં આવશે. તો દરેક આંગણવાડી દીઠ 10થી 12 સરકારી કર્મચારીઓ એના પોષણ મિત્ર રહેશે. એ લોકો એમને હૂંફ પૂરી પાડશે, સારા પ્રસંગો એના જોડે શેર કરશે અને આંગણવાડીને પણ એક માનસિક રીતે ટેકો મળશે. તો કુપોષણ જે ખૂબ એક ગંભીર બધી છે, એને જન આંદોલન થકી અમે નિવારી શકીશું.
જિલ્લામાંથી કુપોષણને દૂર કરવા માટે ખેડા જિલ્લા વહીવટી તંત્રએ એક અનોખી શરૂઆત કરી છે. જિલ્લા કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર અને જિલ્લા વિકાસ અધિકારીએ આ એક પહેલની શરૂઆત કરી, જેમાં પ્રથમ 3 કલાકમાં જ 16,000 જેટલા કર્મચારીઓ જોડાઈ ગયા. આ તમામ કર્મચારીઓ આવતીકાલથી દરેક આંગણવાડીમાં 2-2 લીટર જેટલું દૂધ આપશે અને તેના થકી જે કુપોષણયુક્ત બાળકો છે તેમને પોષણ આપવાનો પ્રયાસ થશે. ખરેખરમાં એક અનોખો પ્રયાસ છે, જેમાં સફળતા મળતા આગામી દિવસોમાં કુપોષણયુક્ત બાળકોની સંખ્યામાં ઘટાડો થશે. યોગિંદરજી, news capital, Kheda.